તો રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આગના બનાવોમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે ahmedabadના પ્રહલાદનગર વિસ્તારમાં કોમર્સ હાઉસ નામની બિલ્ડિંગના નવમા માળે આગનો બનાવ બન્યો હતો. પ્રાથમિક તારણો અનુસાર ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. આગની માહિતી મળતા સ્થાનિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. આગના કારણે હવામાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગની ઘટનાનો કોલ મળતા fire બ્રિગેડની પચીસ ગાડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. આ બનાવમાં આશરે ચોસઠ લોકોનો બચાવ કરવામાં આવ્યો. અત્યાર સુધીમાં કોઈ પણ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. આગને સંપૂર્ણપણે કાબૂમાં મેળવી લેવામાં આવી હતી.
જો કે આ કોમ્પ્લેક્સની અંદર નવમા માળ ઉપર આગ લાગેલી હતી, જે ઇલેક્ટ્રિક ડક્ટની અંદર આગ લાગેલી હતી. આપણે એક મિની fire ફાઇટર, બે વોટર બાઉઝર તેમજ હાઇડ્રોલિક પ્લેટફોર્મ સુરક્ષાના માટે બોલાવી લીધા હતા. લગભગ ચોસઠ જેટલા માણસોને આપણે ઉપરથી નીચે ઉતારી લીધા છે. ધુમાડો પુષ્કળ છે, આગ કંટ્રોલમાં છે.
હજુ કોઈને રેસ્ક્યુ કરવાના બાકી અને આગ બુઝાઈ ગઈ છે કે કેમ?
આગ સંપૂર્ણપણે બુઝાઈ ગઈ છે. ફક્ત ને ફક્ત કોમ્પ્લેક્સમાં ધુમાડો ભરાઈ ગયેલો છે. ધુમાડાને કાઢવાની અને કુલિંગ કરવાની કામગીરી ચાલુ છે. બધાય માણસોને સેફલી ઉતારી લીધા.